નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ 10/04/2025, વાર ગુરુવાર, રાજકોટ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો વાત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 1325થી ઊંચો ભાવ 1521 રૂપિયા, ઘઉં 472થી 530, ઘઉં ટુકડા 474થી 625. તુવેરની વાત કરીએ તો 1201થી 1497 રૂપિયા, ચણા 1000થી 1125, અડદ 1170થી 1658, મગ 1050થી 1754, ચણા સફેદ 1280થી 2210, વાલદેશી 880થી 1300 રૂપિયા, સિંગદાણા 1411થી 1411, મગફળી જારી 880થી 1090, મગફળી ઝીણી 900થી 1250, એરંડા 1141થી 1190, તલી 1854થી 2240, સોયાબીન 805થી 836, તલકાળા 4000થી 5473 રૂપિયા, લસણ 700થી 1380, ધાણા 1210થી 1680. જીરુની વાત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 3750થી ઊંચો ભાવ 4750 રૂપિયા, રાઈ 1050થી 1310, મેથી 840થી 1280, વટાણા 800થી 2100 રૂપિયા, રાયડો 970થી 1070. ડુંગળીની વાત કરીએ તો 65 રૂપિયાથી 255 રૂપિયા, કલોંજી 3100થી 3610. તો આ હતા આપણે રાજકોટ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હોય ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઈબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાઘ તેવા સિમ્બોલમાં કરી નાખજો. જે વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.